નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ નવ મે બે હજાર ચોવીસ અને વાર ગુરુવારની કપાસ બજારના વાયદા બજારની માહિતી અને કપાસ બજાર કેવું રહી શકે છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાયદા બજારથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો હાલ સત્તાવન હજાર ત્રણસો રૂપિયા ચાલી રહ્યો છે. તેના હાઈની વાત કરીએ તો સત્તાવન હજાર છસો અને તેનો લોની વાત કરીએ તો સત્તાવન હજાર પાંચસો સુધી જોવા મળી રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ એમસીએક્સ વાયદા બજારમાં આજે પણ આજે રીતનું જોવા મળવાનું છે. જ્યારે એમસીએક્સ વાયદો ખુલશે ત્યારે તેજીથી ખુલશે, તો એમસીએક્સ વાયદાનું જે લેવલ છે એ અઠ્ઠાવન પાંચસોને ક્રોસ કરશે, તો સાથે સાથે ત્યારબાદ તે એમસીએક્સ વાયદામાં સારી એવી તેજી જોવા મળી શકવાની સંભાવના છે અને કપાસ બજારમાં પણ સોળસોથી સાડી સોળસોના ભાવ ખેડૂતોને મળવાની સંભાવના મળતી હોય છે. હવે ખેડૂત મિત્રો, ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો સત્યોતેર પોઈન્ટ જીરો નવ ડોલરે ચાલી રહ્યો છે. ન્યુયોર્ક વાયદામાં મિત્રો વાત કરીએ તો ઓપન પ્રાઇસ સત્યોતેર પોઈન્ટ તેતાલીસ છે. તેના હાઈની વાત કરીએ તો એંશી ડોલર સમથિંગ તેનો હાઈ જોવા મળી રહ્યો હતો અને તેના આપણે જે લોની વાત કરીએ તો સત્યોતેર પોઈન્ટ આપણે વાત કરીએ તો વીસેક રૂપિયા ડોલર જેવો મિત્રો જોવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારની વાત કરી દઈએ તો કપાસ બજારમાં સૌપ્રથમ હું તમને ક્વિન્ટલના ભાવ કેટલા ચાલી રહ્યા છે એ જણાવી દઉં. તો સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચાલી રહ્યા છે. સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો પાંચ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર નવસો સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં પંદર હજાર બેલની આવક જોવા મળી છે. ઉપરાંત આપણે મહારાષ્ટ્રમાં વાત કરીએ તો મિત્રો એકવીસ હજાર આઠસો બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં વાત કરીએ તો ચુમ્માલીસ હજાર બસો બેલની આવક જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં મિત્રો ગઈકાલે ઘટાડો જોવા મળ્યો હતો અને આજે પણ મિત્રો એવા સંકેત છે ઘટાડો થાય, કારણ કે આવકોમાં હવે સતત વધારો જોવા મળવાની સંભાવના છે. પરંતુ કપાસ બજારનો જે મેઇન ટેકો છે એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદા બજાર ઉપર રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ પાડોશી દેશમાં અને ચીનમાં કપાસની માંગ વધશે તો કપાસના ભાવમાં પણ વધારો જોવા મળી શકે છે. નહીંતર જે આઈસીઆઈએ ભાવ નક્કી કરેલા છે, જે કપાસના ચૌદસોથી પંદરસો રૂપિયા જે ખેડૂતોને મળી રહ્યા છે એ જ ભાવ રહેશે, નહીં તો કપાસના ભાવ વધશે તો સોળસો સુધી બજાર જવાની સંભાવના છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આજે જો તમે કપાસ વેચવા જાઓ તો તમારે કપાસના કેટલા ભાવ આવે છે તે અહીં તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઉપરાંત વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જણાવી દેજો. આજના વિડીયોમાં કોઈ ખાસ માહિતી હોતી નહીં, જેના કારણે આપણે કોઈ મેન માહિતી આવી નથી. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.